હા, જો તો શું લખ્યું છે? ચલનાંક સીવી. હા, સહેજ આમ કર, સહેજ આ સાઈડ. હા, બસ, પરફેક્ટ. ચલનાંક સીવી બરાબર પચીસ ટકા એક્સ બાર આપ્યો છે અને વિષમતાંક જે શોધવાનો કહે છે. વિષમતાંક જે ના સૂત્રમાં તમારે પ્રમાણિત વિચલન એસ જોઈએ. હવે તમને થાય, સાહેબ, પ્રશ્નમાં એસ તો આપ્યો નથી, તો એસ શોધીશું આપણે કોના? આ ચલનાંક સીવી ની મદદથી. ચલનાંક પચીસ ટકા છે, એનો મતલબ થાય સીવી, અને સીવી ની મદદથી આપણે શોધીશું એસ. કેવી રીતે શોધીને બતાવું તમને. એ જે સૂત્રોની કરામાત છે, સૂત્રો મગજમાં ઉતરો, સૂત્રો આવડવા જોઈએ. સીવી બરાબર એસ ભાગ્યા એક્સ બાર ગુણ્યા સો, આવું સૂત્ર છે. એસ ગુણ્યા સો તો આપણે કરી દઈએ, ગુણ્યા સો અને ભાગ્યા એક્સ બાર છે. શું છે? ભાગ્યા એક્સ બાર. આ એસ ભાગ્યા એક્સ બાર અને સોરી, એસ ગુણ્યા સો અને ભાગ્યા એક્સ બાર છે. એસ ભાગ્યા એક્સ બાર ગુણ્યા સો, આવું સૂત્ર છે, બરોબર? આ રીતનું સૂત્ર છે ચલનાંક સીવી નું, કે એસ ભાગ્યા એક્સ બાર ગુણ્યા સો. એ બાન આપીએ, એ બાનું કામ છે, મારું નહીં. ઉપાડીને બાન આપીએ છે, બરોબર? આ રીતે હવે આપણે વાત કરીએ કે ભાઈ સીવી બરાબર, તો સીવી ની કિંમત મૂકીશું એટલે ઓટોમેટિક તમને એસ ની કિંમત મળી જશે. કેવી રીતે? જો મૂકું એ અહીંયા. ચલો, સીવી ની કિંમત કેટલું મૂકીશું આપણે? સી પચીસ બરાબર એસ, સાહેબ એસ ની કિંમત આપણે નથી ખબર, ગુણ્યા સો, એ ગુણ્યા સો અને ભાગ્યા એક્સ બાર. બોલો, ભાગ્યા એક્સ બાર નો જવાબ કેટલો? બત્રીસ.
બત્રીસ.
હવે આ એક્સ બાર ભાગ્યા છે, સામે સીવી જોડે જાય તો ગુણાકાર થઈ જાય, ખબર છે તમને? એ તમને કહું છું, એ હું આની વાત કરું છું કે આ એક્સ બાર આની જોડે જાય તો શું થાય? ગુણાકાર થાય, સીવી ગુણ્યા એક્સ બાર, એટલે કે સીવી પચીસ ને એક્સ બાર બત્રીસ, તો પચીસ અને બત્રીસ બે નો ગુણાકાર થાય.
હા.
તો જો હવે શું થાય એ અહીંયા લખું છું, એ આ અહીંયા કે આ પચીસ ગુણ્યા બત્રીસ બરાબર એસ ગુણ્યા સો, બરાબર? હવે પચીસ ગુણ્યા બત્રીસ કરો તો
આઠસો.
આઠસો બરાબર એસ ગુણ્યા સો. હવે આ ગુણ્યા સો સામે જાય તો
ભાગ્યા.
ઓકે, તો બોલો શું થાય? એસ બરાબર
આઠ.
આઠ.
આઠસો ભાગ્યા સો એટલે કે એસ બરાબર આઠ. ઓકે, પ્રમાણિત વિચલન એસ નો જવાબ આવી ગયો. હવે તમારે કરવાનું શું છે? તમારે કરવાનું છે વિષમતાંક જે શોધવાનો છે. તો જે શોધવા માટે તમને જે નું સૂત્ર ખબર હોવી જોઈએ. જે બરાબર, તો બોલો જે બરાબર સૂત્ર શું? જે બરાબર એક્સ બાર માઇનસ એમઓ ભાગ્યા એસ, બરોબર? જે બરાબર એક્સ બાર માઇનસ એમઓ ભાગ્યા એસ. જે બરાબર, બોલો એક્સ બાર નો જવાબ કેટલો?
બત્રીસ.
બત્રીસ માઇનસ એમઓ
બત્રીસ પોઈન્ટ બે.
બત્રીસ પોઈન્ટ બે.
ભાગ્યા એસ, એસ નો જવાબ કેટલો?
આઠ.
આઠ. ઓકે, તો જે બરાબર બત્રીસ માઇનસ બત્રીસ પોઈન્ટ બે શું થાય?
માઇનસ ઝીરો પોઈન્ટ બે.
Minus
minus zero point બે.
બિલકુલ સહી, માઇનસ મેં ના લખ્યું, વેરી ગુડ. બોલવાનું આવી કે માઇનસ આવે, માઇનસ ઝીરો પોઈન્ટ બે અને ભાગ્યા આઠ
Minus zero point zero.
minus zero point zero પચીસ.
માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ. ઓકે, હવે જો પાછળ તગડું છે એટલે આગળ એક વધી જાય તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ થઈ જાય, માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. આ રીતે તો જેનો આવી ગયો જવાબ, બરોબર? હવે એ સારી કે છોટી ગોલી હે, બહોત ખતરનાક હોતી હે. દરેકમાં કંઈક કંઈક કહાનીમાં ટ્વિસ્ટ આવે છે કે સાલું આ સીવી નું સૂત્ર વાપરીને એસ શોધવાનું. તો આ પ્રશ્નની વિશેષતા શું હતી? એસ નતો આપ્યો, તો એસ માટે તમે શું કર્યું? સીવી ના સૂત્રની મદદથી તમે શોધ્યો એસ, અને સીવી ના સૂત્રની મદદથી એસ શોધીને સીવી ના સૂત્રની મદદથી એસ શોધીને તમે જેની અંદર સૂત્ર લખીને કિંમત મૂકીને જવાબ આવી ગયો. ઓકે, તો હવે આપણે વાત કરીએ નવમો દાખલો. કહું છું ને, આ બધા છોટી છોટી ગોલી બહોત ખતરનાક છે, તમને ગણાઈ રહ્યો છું. જો તમે આને ધ્યાનથી, કદાચ મેં કાલનો ન મોકલ્યો તો જ્યારે આજે ફ્રી થઈને તમને બધા વિડીયો અપલોડ કરી દઈશ, જેથી તમે એમાં જોઈ શકશો કે કયો દાખલો કઈ રીતે ગણાય ને મેં તમે બસ જે મેઇન છે તમારે પ્રેક્ટિસ કરવાની છે. ઘણા બધા વિદ્યાર્થીઓ શું કે પેલું એ આપણે આ નથી મોકલ્યું હોમવર્ક જે મેં મોકલ્યું છે કરીને. ચલો નવમો દાખલો કોણ વાંચશે? વિધિ રાવલ વાંચો. વિધિ રાવલ આવી છે, વાંચો ચલો નવમો દાખલો.
હા સર. નીચેની માહિતીનો ઉપયોગ કરી તેનો વિષમતાંક શોધો. એન વીસ.
પછી?
સિગ્મા એક્સ છસો ચાલીસ, સિગ્મા એક્સ સ્ક્વેર વીસ આઠસો અને એમ બત્રીસ પોઈન્ટ.
વિધિ, એક્સ બાર નું સૂત્ર ખબર છે? મધ્યક એક્સ બાર નું સૂત્ર, એક્સ બાર શોધવાનું સૂત્ર બોલો, કોને ખબર છે? એક્સ બાર શોધવાનું. વિધિ બોલીશ એક્સ બાર નું સૂત્ર?
Sigma F X upon N.
ના, અહીંયા એફએક્સ તો છે જ નહીં, ક્યાંથી લાવીશ? બોલો, જે બરાબર એક્સ બાર બરાબર સૂત્ર શું થશે? ઓકે, આવડે તો બોલો, નહીં તો પછી મારે જ લખવું પડશે કે ભાઈ એક્સ બાર બરાબર સૂત્ર શું?
A plus F.
ના, સિમ્પલ, એને માહિતી આપી છે એના ઉપરથી જ સૂત્ર આપણે બનાવવાનું હોય. આપણે આપણા બીજું કોઈ સૂત્ર નહીં હોય, એને જે માહિતી આપી.
Sigma F X upon N ના થાય સર?
એફએક્સ આપ્યો જ ક્યાં છે? એને આપ્યું શું છે જો.
કે સિગ્મા એક્સ એકલો.
હા, સિગ્મા એક્સ અપોન એન. એને માહિતી જેટલી આપી છે પછી આપણે એટલું જ કરાય ને. માહિતીમાં સિગ્મા એક્સ છે તો sigma x upon n. Sigma x કેટલા?
છસો ચાલીસ.
અપોન ભાગ્યા એન કરો, કેટલા થાય?
વીસ.
ઓકે, છેદ ઉડાડો તો એક્સ બાર કેટલા આયા? ચલો, એક્સ બાર નો જવાબ બત્રીસ આવે. ચલો, કોઈને ના ખબર પડે તો મને કહો કે સાહેબ અમને આમાં ના ખબર પડી. ખબર પડી દરેકને કે કેવી રીતે આયા?
હા સર.
ઓકે, હવે પ્રમાણિત વિચલન.
સર, ફરીથી એકવાર સમજાવો.
હા, ચલો ફરીથી એકવાર સમજાવીએ કે સૌથી પહેલા મેં લખ્યું એક્સ બાર નું સૂત્ર. એક્સ બાર નું સૂત્ર શું? Sigma x upon N. હવે સિગ્મા એક્સ આપ્યો છે આ છસો ને ચાલીસ અને ભાગ્યા એન નો જવાબ વીસ. તો કેલ્ક્યુલેટરમાં તમારે કરવાનું છસો ને ચાલીસ ભાગ્યા વીસ. તો જો અહીંયા કરીએ છસો ને ચાલીસ ભાગ્યા વીસ બરાબર તો બત્રીસ. એક્સ નો જવાબ આવી ગયો બત્રીસ. હવે પ્રમાણિત વિચલન એસ શોધવાનું છે. શું શોધવાનું છે? પ્રમાણિત વિચલન એસ. કે સાહેબ ટૂંકમાં વિષમતાંક જે શોધવા માટે કશું આપતો નહીં, બધું અમારે મહેનત કરીને શોધવાનું છે. આ તો ટૂંકી ગોલી તો સચ મેં ખતરનાક હોતી હે. મોટી ગોલીમાં સારું ખબર તો આમાં એ જ ખબર નહીં પડતી કે શું શોધવાનું હોય છે અને કેવી રીતે શોધવાનું હોય છે. હવે સૌથી પહેલા પ્રમાણિત વિચલન એસ નું સૂત્ર તો આવડવું જોઈએ. બોલો, કોઈને આવડે છે એસ નું સૂત્ર શું થશે?
પ્રમાણિત વિચલન એસ નું સૂત્ર કોને આવડે છે?
સિગ્મા એફ એક્સ સ્ક્વેર છેદમાં એન એ વાળું સર.
પણ એફ એક્સ તો છે, F છે જ ક્યાં?
Minus sigma
તો એફ વચ્ચે પ્રશ્નમાં જે આપ્યું છે એના ઉપરથી જ બનાવવાનું છે.
Root
પ્રશ્નમાં જે આપ્યું છે.
Sigma x square upon N minus sigma x upon N આખા કૌંસનો સ્ક્વેર.
sigma X N N
બિલકુલ સહી જવાબ. Sigma x square x square upon n minus sigma x, જ્યાં સુધી મને માઉસ ના શોધી આપે. અરે, ઘરમાં જ ક્યાંક હશે, શોધ ને ભાઈ. સિગ્મા એક્સ અપોન એન અને આ કૌંસ પૂરોનો હોલ સ્ક્વેર. ઓકે, હવે આમાં કિંમત જ મૂકવાની છે તમારે, બીજું કશું જ નથી કરવાનું. એ જો કિંમત મૂકીએ, ચલો, sigma x square upon n એટલે શું? આ વીસ આઠસો. Sigma x square upon n એટલે શું? તો અપોન એન એટલે બે વીસ આઠસો હમ અને ભાગ્યા એન. બોલો, ભાગ્યા એન કેટલા?
બત્રીસ.
એ એન
વીસ.
તો પછી આ જો આ રે ને બેન.
વીસ વીસ.
Okay, minus sigma x upon n whole square. Sigma x કેટલા?
છસો ચાલીસ.
છસો ચાલીસ ભાગ્યા એન એટલે કે વીસ કૌંસ પૂરો આ સ્ક્વેર. હા, હવે વીસ કેલ્ક્યુલેટરમાં તમે જાતે કરો, નહીં તો હું તો કરાઈને બતાવું છું કે વીસ આઠસો ભાગ્યા વીસ શું થાય?
દસ ચાલીસ.
એક હજાર ચાલીસ.
દસ ચાલીસ.
ઓકે, વીસ આઠસો ભાગ્યા વીસ બરાબર એક હજાર ચાલીસ. ઓકે, તો અહીંયા લખીએ, ચલો આપણે એક હજાર ચાલીસ માઇનસ હવે છસો ચાલીસ ભાગ્યા વીસ છસો ચાલીસ
બત્રીસ.
ભાગ્યા વીસ બરાબર બત્રીસ. બિલકુલ સાચું, બત્રીસ. હવે પાછો બત્રીસ નો વર્ગ કરવાનો. બત્રીસ નો શું કરવાનો? વર્ગ. બત્રીસ ગુણ્યા ઇક્વલ ટુ બત્રીસ નો વર્ગ કેવી રીતે શીખી લેજો.
એક હજાર ચોવીસ.
બત્રીસ ગુણ્યા અને ઇક્વલ ટુ દબાવો એક હજાર ચોવીસ. તો ચલો અહીંયા લખીએ એક હજાર ચોવીસ. બાદબાકી કરો હવે આ બેની.
સોળ.
બિલકુલ સાચું કે સાહેબ આની બાદબાકી કરીએ તો જવાબ આવે છે આ સોળ. પછી સોળ નું વર્ગમૂળ કરો.
ચાર.
ચાર.
હા, એનો મતલબ પ્રમાણિત વિચલન એસ નો જવાબ એ આવી ગયો તમારે આ ચાર. સાહેબ થોડો ખતરનાક હતો આ તો દાખલો. હજુ તો વિષમતાંક જે તો આવ્યો જ નથી. વિષમતાંક જે તો હજુ આવ્યો જ નથી. એ પહેલા જ એને આટલી બધી કથા વાર્તા કરી નાખી કે એક્સ બાર શોધો, એક્સ બાર ને એસ શોધવામાં જ અમારે તો કેટલો બધો ટાઈમ જતો રહ્યો. હા, હવે આપણે સિમ્પલ છે. હવે વિષમતાંક જે શોધવો સહેલો છે, સૂત્ર લખવાનું, કિંમત મૂકવાની. જો આપણે મૂકીએ એ આ જે બરાબર એક્સ બાર એ સોરી થ્રી કૌંસમાં થ્રી આવશે ને અહીંયા તો થ્રી કૌંસમાં એક્સ બાર માઇનસ એમ અને ભાગ્યા એસ. ઓકે, જે બરાબર થ્રી કૌંસમાં બોલો એક્સ બાર કેટલા? એક્સ બાર આપણે શોધ્યા ને,
બત્રીસ.
બત્રીસ.
માઇનસ એમ કેટલા
વીસ.
બત્રીસ પોઈન્ટ બે.
અને ભાગ્યા એસ.
ચાર.
જે બરાબર આ ત્રણ કૌંસમાં બત્રીસ માઇનસ બત્રીસ પોઈન્ટ બે
માઇનસ જીરો પોઈન્ટ બે.
અને ભાગ્યા ચાર. બોલો તો પછી જે બરાબર હવે ત્રણ ગુણ્યા જીરો પોઈન્ટ બે
માઇનસ જીરો પોઈન્ટ છ.
અને ભાગ્યા ચાર.
માઇનસ જીરો પોઈન્ટ પંદર.
આવી ગયો જવાબ. એટલે સાહેબ આ સહેલું હતું, જે શોધો સહેલો હતો, પરંતુ એની આગલી હજી કથા વાર્તા હતી એ બહુ ખતરનાક હતી સાહેબ. ઓકે, હવે આ આઠમો અને નવમો દાખલો પણ આઈએમપી કરી દેવો, ઘણી વખત આ પૂછાય છે. આટલો લેક્ચર અહીંયા તમને એન્ડ કરીએ છીએ અને યાદ રાખજો ચોપડીમાં પેન્સિલ કરી દો કે દસમા દાખલાથી બાકી છે. જોયું નાના દાખલામાં કેટલો બધો સમય લાગે છે, મોટા દાખલા કે હર હર પતી ગયા, નાના દાખલામાં કેટલો બધો સમય લાગે છે. બરોબર, તો નેક્સ્ટમાં કાલે મળીએ તમને.
સર.
હા.
સર, કેવું છે હવે તમને પગે?
પગે બસ હજુ દસેક દિવસ પછી બધું ઓકે થઈ જશે. હવે હજુ પાટો છે.
અચ્છા સર.
હા, હવે પાટો ખોલાવા જઈએ એટલે ખબર પડે. જો ક્રેક પુરાઈ ગઈ હશે તો નહીં બાંધે, ના પૂરે તો ફરી કે ફરી બીજો બાંધો. એમ તો ક્યાં પૈસા જ કમાવા છે.
ઓ બા.
હા, એમ તો પૈસા જ કમાવા છે ને ભાઈ. હેરાન તો આપડે થવાનું છે. ચલો, મળીએ હવે મંડે.